હેલો મિત્રો, શેરબજારની વાતો. મિત્રો, સોમવારે બજારમાં ઓલ ટાઈમ હાઈ નિફ્ટી છવ્વીસ હજાર ત્રણસો પચીસ ઉપર પહોંચી ગયો અને બજાર અત્યારે સરસ તેજીમાં ચાલી રહ્યું છે. મિડ કેપ અને સ્મોલ કેપના શેરો પણ ધીમે ધીમે વધશે એવું દેખાઈ રહ્યું છે અને જાણકારોના જાણકારોના મત મુજબ ભારતીય બજાર લાંબે ગાળે સારું રિટર્ન આપ્યું છે, ભવિષ્યમાં આપ્યું છે અને આવનારા સમયમાં પણ આપી શકે. પરંતુ એના માટે તમારે ધીરજ રાખવી જોઈએ અને લાંબા ગાળા માટે રોકાણ કરવું જોઈએ. અને જે શેરબજારમાં જે લોકોએ મોટી કમાણી કરી છે, મોટા પૈસા બનાવ્યા છે, એ લોકોનું કહેવાનું છે કે કોઈ સારી કંપની તમારા હાથમાં આવી જાય તો એમાં લાખો ટકા રિટર્ન મળે છે, હજારો ટકા રિટર્ન મળે છે. એ સો ટકા સત્ય વસ્તુ છે અને એની થોડીક ઝલક હું તમને મારા વિડીયોમાં આપી દઉં કે વેસ્ટર્ન લાઈફ વુડ વર્કર્સ અઠ્યાવીસ વર્ષના ગાળામાં આ કંપની જીરો રૂપિયા જીરો પોઈન્ટ ત્રણ પૈસાનો ભાવ હતો અને આજે પાંચસો ને પંચાણું રૂપિયા ઉપર ચાલી રહી છે અઠ્યાવીસ વર્ષમાં અને ઓગણીસ હજાર ઓગણીસ લાખ સત્તર હજાર ટકા રિટર્ન કંપની આપ્યું છે. તમે જુઓ, ઘણા લોકોના ભાગ્યમાં આજે શેર આવ્યો છે અને એ લોકોને રિટર્ન મળ્યું છે. બીજી કંપની છે હેવલ્સ ઇન્ડિયા. એણે અઠ્યાવીસ વર્ષના ગાળામાં છ લાખ અઠ્ઠાવન ટકા છ લાખ અઠ્ઠાવન હજાર ટકા રિટર્ન આપ્યું છે. મિત્રો, બજાજ ફાઇનાન્સ બજાજ ફાઇનાન્સે અઠ્યાવીસ વર્ષના ગાળામાં ચાર લાખ દસ હજાર ટકા રિટર્ન આપ્યું છે. અને ચોથી કંપની છે સંવર્ધન મધરસન સુમી સંવર્ધન મધરસન સુમી બે લાખ બાવીસ હજાર ટકા રિટર્ન આપ્યું છે. અને ટાઇટન, આ રાકેશ ઝુનઝુનવાલાને જે કરોડોપતિ બનાવ્યો, અજબોપતિ બનાવ્યો, પાંચ હજાર રૂપિયામાંથી દસ હજાર કરોડ રૂપિયાની કમાણી કરાવી શકી અને જે મોટો મોટો પોર્ટફોલિયો છે એમને વધારેમાં વધારે જો લાભ મળ્યો હોય તો તે એમણે ટાઇટન કંપનીમાં મળ્યો છે. અને ટાઇટન કંપનીએ અઠ્યાવીસ વર્ષના ગાળામાં એક લાખ સુડતાળીસ હજાર એકસો ને ઓગણીસ ટકા રિટર્ન આપ્યું હતું.
છઠ્ઠી કંપની છે મન મણિપુરમ ફાઇનાન્સ, એક લાખ પોત્રીસ હજાર ટકા રિટર્ન. મિત્રો, આવી ગજબ રિટર્ન આપવાવાળી કંપની અને ખૂબ મોટા સમય માટે તમે જો રાખી મૂકો તો તમારા પૈસા શેર બજારમાં સો ટકા બની શકે. અને તમે મારો પણ દાખલો લઈ શકો છો કે જ્યોતિ વિઝન આજે નથી ચાલતો, સો ટકા વાત છે, પણ એક વખત છ રૂપિયાનો શેર મેં છ રૂપિયામાં લીધો હતો, બાકી એંશી પૈસામાં એ હતો, એ ચાર હજાર ઉપર પહોંચી ગયો હતો મિત્રો. અને પછી એમાં બોનસ આપવામાં આવેલું, એક હોમે બે, એટલે એના એક શેરના ત્રણ ટુકડા કરવામાં આવ્યા મિત્રો. એટલે જે સંખ્યા હતી એની ત્રણ ગણી સંખ્યા થઈ અને જે ભાવ હતો એને ત્રણ ભાગો તો લગભગ પંદરસો સોળસો રૂપિયા એ વખતે ભાવ થયો હતો. પછી એનાથી થોડોક વધી આગળ ગયો, અઢારસો થયો અને અહીંયાથી ઘટતો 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 અત્યારે બારસો રૂપિયા ઉપર ચાલી ગયો છે. કંપની દમદાર કંપની છે, ફંડામેન્ટ મજબૂત છે અને સારું કામ કંપની કરી રહી છે. પરંતુ કંપની ખૂબ એના મજબૂત આંકડાને કારણે આ દર વર્ષે ડબલ એનો વિતરણ નફો થતો હતો. પણ હવે કાયમ તો શક્ય ડબલ નહીં, ધારો કે એકના બે થઈ શકે, બેના ચાર થઈ શકે, ચારના આઠ થાય, પણ આઠના સોળ કરવા કાંઠા, સોળના બત્રીસ કરવા કાંઠા, એટલે એનું જે ગ્રોથ છે થોડોક એની ટકાવારી પ્રમાણે મજબૂત છે, પણ આપણને લાગે કે થોડોક ધીમો પડ્યો છે. એટલે ભાવ એક બે વર્ષ સ્થિર રહેશે, બે વર્ષથી રિટર્ન એમાં ઓછું છે, પરંતુ એને પકડી રાખવી પડે કંપની. એટલે આ આવું બધું આ શેર બજારમાં હોય છે. મેં છ રૂપિયામાં લીધેલો શેર બે રૂપિયા થઈ ગયો હતો જ્યોતિ રિઝર્વ, પણ મારા શેર પોર્ટફોલિયોમાં પડ્યો હતો અંક બધે એમને. પછી એ ધીમે ધીમે સોએ આવ્યો પાછો, દસે આવ્યો, પંદરે આવ્યો, વીસે આવ્યો, સતત ચાલતું રહ્યું. મિત્રો, આ શેર બજાર છે, તમારા પોર્ટફોલિયોમાં સારી કંપની પડી હોય, મજબૂત સેક્ટરની કંપની પડી હોય, ગભરાયા વગર હોલ્ડ કરો મિત્રો. અને ઘણા મિત્રો એવું કહે છે, કોમેન્ટો ઉપરથી આપણને ખ્યાલ આવે કે કાકા જે પૈસા હાથમાં આવ્યા હોય લઈ લેવા જોઈએ, નફો નફો બુક કરી લેવો જોઈએ. તો મિત્રો એ પણ કહેવાનું છે કે નફો જેને બુક કરવો હોય, સારો નફો થતો હોય તો બુક કરી શકાય. બુક કરીને તમને બીજી કંપની સારી ગોતીને એનું રોકાણ કરી નાખવું જોઈએ શેર બજારમાં. અને હું તો એવું કે માનવાવાળો છું કે તમારે કંપની કોઈ સારી લીધી હોય એમાં તમારા નફા જેટલા પૈસા તમે લઈ લો, બાકીના શેરો મૂકી રાખો, એ તમારા શેર ફ્રી થઈ જશે.
એ રીતે તમે આગળ હેડતા જાઓ. ધારો કે કોઈ કંપનીમાં તમને પાંચ હજાર નફો થયો હોય એટલે પાંચ હજારમાં જેટલા શેર આવતા હોય એમાં પડ્યા રાખો, સો બસો પાંચસો જે પડ્યા હોય ક્વોન્ટિટી, અને એ સારી ચાલે તો વળી પાછા એમાં થોડા થોડા શેર વધારતા જાઓ. આ રીતે શેર બજારમાં ધીરજ રાખે છે એ શેર બજારમાં જીતે છે. અને શેર બજારમાં તમારું એટલું કેપિટલ હોવું જોઈએ, એટલું રોકાણ હોવું જોઈએ જે તમે લાંબો સમય માટે રાખી શકો એટલું જ રોકાણ કરો. તમે આડેધડ શેર બજારમાં પૈસા મત રોકો. જે પૈસાની તમારે ટૂંકા સમયમાં જરૂરિયાત ન હોય એવા પૈસા શેર બજારમાં સારી કંપનીમાં નાખો. શેર બજારમાં દસ લાખ કે વીસ લાખને આવું નાખવાની કોઈ જરૂર નથી. આ મોટા પૈસા જેને બનાવવા છે એની ગમે કરતા હોય, પણ આપણા નાના માણસોની અવાજ છે, એમને તો સેફ સાઈડ જેટલી બચત છે, જેટલા પૈસાની ટૂંકા સમયમાં જરૂર નથી એ પૈસા સારી કંપનીમાં નાખવા જોઈએ. કોઈ માણસ એમ કહે કે ભાઈ મારે પૈસા મારા પાસે પાંચ લાખ પડ્યા છે, મારે શેર બજારમાં નાખી દે છે, હું એક વર્ષ પછી એ પૈસા નફા સાથે કાઢી લઈશ, તો મિત્રો એક સમયમાં એક વર્ષમાં કદાચ તમને એ પાંચ લાખના ચાર લાખ પણ થઈ જાય. આ ગણતરીથી શેર બજારમાં ચાલવું જોઈએ. એક વર્ષમાં કશું શક્ય નથી. કોઈ કારણસર બજાર ઘટવા મળે, તમારા પૈસા ઘટી જાય, એ કારણ ધીમે ધીમે ખતમ થઈ જાય, વળી શેર બજાર વધવા મળે. કોઈ કંપનીમાં ડિસ્પ્યુટ ઊભો થયો તો પણ તમારા પૈસા ઘટી શકે છે. આ બધો ખ્યાલ શેર બજારમાં રાખવો જોઈએ મિત્રો. ચલો મિત્રો, બીજો વિડીયોમાં મળીએ. Thank you, આભાર.